અય, લગન પહેલા તમારી ગર્લફ્રેન્ડ હતી ને? કયો ને વળી? પણ એમાં શું થઈ ગયું? કયો ને વળી?
ખાલી ફ્રેન્ડ હતી.
નામ શું હતું એનું? હવે તો આપણે લગ્ન થઈ ગયા છે, કેવાય તમ તારે, એમાં વાંધો નહીં હવે.
એનું નામ ને? એનું નામ તો લગભગ ઢોકળી હતું.
ઢોકળી એમ ને? નામ તો બહુ સરસ છે.
સારું, હવે જે કાંઈ હોય ઈ. મને પાણી પા લે.
કયો ને ઓલી તમારી ઢોકળીને?
અય, તને કહું, મારે ટિફિન ક્યાં? ઓફિસે જવામાં મારે લેટ થાય છે, કે ને?
કયો ને તમારી ઓલી ઢોકળીને, એ ટિફિન આપશે.
આ ઘરમાં બધુંય રમણ ભમણ પડ્યું છે અને તું હું ફોનમાં મંડાઈ પડી છો? હમણાં મહેમાન આવવાના છે ઘેરે.
હા, મને શું છે? કયો ને ઓલી તમારી ઢોકળીને? કેમ ધોયેલા મૂળા જેમ પડ્યા છો?
અય, આમ જો, મને બહુ માથું દુખે છે, ઘડીક માથું દબાવી દે ને.
તમારા ઢોકળીને તમે કયો જાવ, દબાઈ દેશે માથું તમારું.
જો બકા, મારો પગાર આવી ગયો.
આપો જાઓ તમારા ઢોકળીને.
હા, આલ્યો ઢોકળીને દેવા.
એ નહીં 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 નહીં, ઉભા રહો ઉભા રહો, મારે પાર્લરમાં જવાનું છે.
હા, તે હું ઓલી ઢોકળીને આપું ને ઇન પાછ લઈ લીજે પાર્લરના, હો ને.
મારે હજી કેટલી શોપિંગ કરવાની છે.
હા, તે હું ઓલી પેલી ઢોકળીને આપું ને ઇન પાછ તું લઈ લીજે.
અય, પણ હવે તમારા જોડે આવું નહીં કરું, ભૂલ થઈ ગઈ મારી.
હવે બીજી વાર મારી એવી મસ્કરી કરતા પેલા સો વાર વિચાર કરશે. જડબાળી તેમાં લગાડી દીધી ને ધંધે, ક્યારની સોટી હતી. તમારે ઢોકળીને આપો જાઓ, તમારે ઢોકળીને આપો જાઓ.